ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ મામલે આજે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે તેમની જામીન અરજી અંગેનો જે ચુકાદો આપ્યો છે, ત્યારે ચુકાદો શું આવ્યો છે અને આ મામલે તેમના બચાવ પક્ષના જે વકીલ છે તેમનું શું કહેવું છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Navjivan News માં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા બે મહિના કરતા વધુ સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ કેદ હતા, ત્યારે આઠ સપ્ટેમ્બરે તેમને ત્રણ દિવસના શરતી જામીન મળ્યા હતા, જેની પૂર્ણાહુતિ આજે દસ સપ્ટેમ્બરે થઈ રહી હતી. ત્યારે બીજી તરફ આઠ સપ્ટેમ્બરે જ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તેમના રેગ્યુલર જામીન અરજી અંગેની જે સુનાવણી હતી તે થઈ હતી. તેમના બચાવ પક્ષના વકીલ અને સરકારી વકીલ વચ્ચે આ મામલે દલીલો થઈ હતી અને દલીલો સાંભળ્યા બાદ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે તેમનો ચુકાદો અનામત રાખ્યો હતો, જે આજે દસ સપ્ટેમ્બરે ખુલ્લી કોર્ટમાં સંભળાવવામાં આવ્યો છે. નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે જાહેર કરેલા પોતાના ચુકાદામાં ધારાસભ્ય ચૈતર વસાવાને હાલના સ્ટેજ ઉપર જામીન આપી શકાય નહીં અને તેમની ઉપર જે ભૂતકાળના જે ગુનાઓ દાખલ થયા છે અને સરકારી અને જે બચાવ પક્ષના જે સરકારી વકીલ છે તેમની શું દલીલો થઈ છે એ મામલે તેમના બચાવ પક્ષના વકીલે મીડિયા સાથે વાત કરી છે. શું કહી રહ્યા છે સાંભળી લો તેમના શબ્દોમાં.
પોલીસે આ ગુનાના કામે ચાર્જશીટ દાખલ કરી, પછી ચાર્જશીટ પછી રેગ્યુલર જામીન અરજી ફાઇલ કરી હતી. એના આધારે અમે જામીન અરજી દાખલ કરેલી અને જામીન અરજી દાખલ કરી પરમ દિવસે નામદાર કોર્ટમાં ચાલી. એમાં લગભગ અઢી કલાક જેટલા અમે આર્ગ્યુમેન્ટ્સ કરેલા અને એમાં અમારા તરફથી ચાર્જશીટમાં જે કંઈ આક્ષેપો છે, એટલે ફરિયાદ વખતે જે આક્ષેપો હતા એ ચાર્જશીટમાં તમામ ખોટા ઠરે છે એવું બતાવવાનો પ્રયત્ન થયેલો અને મહદઅંશે અમે બતાવેલું. અને ચાર્જશીટમાં કુલ આડત્રીસ જેટલા સાક્ષી હતા અને એ આડત્રીસ સાક્ષીમાં માત્ર ચાર કે પાંચ સાક્ષી હતા જે ઈટીબીટીમાં ખાનગી સભ્યો હતા એ અને ફરિયાદીને એના બે કોઈ એની જોડેના હતા એ ખાનગી, એ લોકો સિવાયના તમામ સરકારી અધિકારીઓ ઇન્ક્લુડિંગ પ્રાંત અધિકારી જેની રૂબરૂમાં બનાવ બનેલો તેઓ પણ આ બનાવને પૂરેપૂરું સમર્થન આપતાની એમના પોતાના પોલીસ રૂબરૂના સ્ટેટમેન્ટમાં એવી હકીકત આપણે કોર્ટ સમક્ષ ચાર્જશીટમાં આવેલી છે. ચાર્જશીટમાં સ્ટેટમેન્ટ એવું છે કે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને ફરિયાદી એવું કહેતા કે મિટિંગ તો આજે જ થશે અને ધારાસભ્યએ મિટિંગ કરવાની ના પાડેલી અને એ બાબતે બંને વચ્ચે બોલાચાલીને ઝઘડો થયેલો. તમામે તમામ જે સરકારી માણસો છે એ એમની પોલીસ રૂબરૂના જવાબમાં એવું જ કે બંને વચ્ચે બોલાચાલીને ઝઘડો થયો હતો અને એમાં માત્ર ગ્લાસ ફેંક્યા સુધીની હકીકતને સમર્થન આવે છે, પણ આ ગ્લાસના ઉપયોગથી મારી નાખવાનો પ્રયાસ થયો હોય એવી કોઈ હકીકત કોઈ સરકારી અધિકારી ચાર્જશીટમાં બતાવતા નથી. એમાં પ્રાંત અધિકારી સંગાળા સાહેબ કરીને હતા, એમનું સ્ટેટમેન્ટ જોવામાં આવે, નાયબ મામલતદારનું જોવામાં આવે, બીજા અન્ય અધિકારીઓ, ત્યાં હાજર રહેલો સ્ટાફ, પ્રાંતની કચેરીના માણસો, ઇવન ફરિયાદીની જે ફરિયાદ હતી એમાં ફરિયાદી એવું કહેતા હતા કે પોલીસની હાજરીમાં મને છૂટો ગ્લાસ માર્યો તો પોલીસે હાથ આડો કર્યો અને પછી મને બચાવ્યો અને પછી એ ગ્લાસનો ટુકડો મને મારી નાખવાનો પ્રયાસ કર્યો. એ પોલીસ અધિકારીનું સ્ટેટમેન્ટ કે I think શું નામ છે એમનું, પોલીસ અધિકારી છે, પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર છે આપણે ડેડિયાપાડાના, એ પોતે એમના સ્ટેટમેન્ટમાં એવું કહે છે કે બંને વચ્ચે ઝપાઝપીને ઝઘડો ચાલતો હતો, બંને ગાળા ગાળીને બોલાચાલી કરતા હતા. એ દરમિયાન મેં ફરિયાદી સંજયભાઈને શાંત રહેવા ઇશારો કરેલો, તે વખતે ચૈતરભાઈ તરફથી ગ્લાસ આવેલો અને ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો અને બસ એ પછી આગળ શું થયું એની કશી ખબર નહીં. તમામ અધિકારીઓ આ જ હકીકતને સમર્થન આપે છે. એટલે ફરિયાદીનો જે આક્ષેપ છે કે તૂટેલા ગ્લાસના ટુકડાથી મારી નાખવાનો પ્રયાસ કર્યો, એટલે જૂની આઈપીસી ત્રણસો સાત અને હાલની બીએનએસની કલમ એકસો નવ એક એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે બનતી નથી. એવું ચાર્જશીટમાં મોટાભાગના સરકારી અધિકારીઓના અને ત્યાં હાજર ઓફિસ સ્ટાફના અને બે પોલીસ જે ત્યાં હાજર હતા એ લોકોના સ્ટેટમેન્ટમાં બી હકીકત બહાર આવતી હોય, અમે નામદાર કોર્ટને ધ્યાન પર લાયેલા. મુખ્યત્વે ફરિયાદ પક્ષે એવો વિરોધ હતો જે અગાઉ હતો એવો જ કે અમની પર ઘણા બધા ગુના દાખલ થયેલા છે, તો એના માટે અમે પ્રભાવ. મારી પાસે આજે બપોરે એવો ફોન આવ્યો ત્યાંથી મારા જે જુનિયર છે એમનો કે જામીન અરજી કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવેલી છે, એટલે હવે આગળ તો જ્યાં સુધી ચુકાદો ના આવે અને અમે જોઈએ ના એ પછી જ કહી શકીએ કારણ કે ખરેખર શું માન્યું છે કોર્ટે, શું નથી માન્યું. અને પોલીસે ચાર્જશીટ કરી છે તો ચાર્જશીટ જે છે એ પોલીસે રજૂ કરેલા ડોક્યુમેન્ટ છે, એટલે આના આધારે ચાર્જશીટના આધારે હાઈકોર્ટમાં જામીન હવે મૂકવા માટે એ લોકો જશે. અમે સલાહ આપેલી છે અને જઈશું ને હાઈકોર્ટને બી આ જ વસ્તુ અમે સમજાવીશું. જે પોલીસ પેપર્સને જે કંઈ દસ્તાવેજી આધાર પુરાવા છે એના આધારે જૂની ત્રણસો સાત એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો નથી બનતો એ ચાર્જશીટના તમામ પેપરો જણાવી આવે છે. અમે કોર્ટને સમજાયેલું અને જ અમારા મુખ્યત્વે આર્ગ્યુમેન્ટ હતા, એના લીધે જ આખી ચાર્જશીટની વિસ્તૃત છાણવણ કરવા માટે લગભગ અઢી કલાક જેટલા આર્ગ્યુમેન્ટ ચાલેલા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.